નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગાંધી આશ્રમની છાત્રાલયો બંધ નહીં કરવાની માંગ ઉઠી છે. છાત્રાલયો બંધ કરવામાં આવશે તો દલિત સમાજે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી છે. અમદાવાદમાં સાબરમતી ખાતે ગાંધી આશ્રમ આવેલો છે. ગાંધી આશ્રમ ખાતે પ્રાથમિક શાળા, માધ્યમિક શાળા, ઉચ્ચતર માધ્યમિક શાળા, પીટીસી કોલેજ જેવા શૈક્ષણિક સંકુલ તેમજ છાત્રાલયો પણ બનાવ્યા હતા. દલિત સમાજની અંતરિયાળ વિસ્તારમાં રહેતી પછાત સમાજની હજારો દીકરીઓ મોંઘું શિક્ષણ લેવા આર્થિક રીતે સક્ષમ નથી અને પોતાના ગામમાં જ્યાં અદ્યતન શિક્ષણની સુવિધા નથી ત્યારે આ ગાંધી આશ્રમમાં હજારો દીકરીઓ અભ્યાસ કરીને પોતાનું ભવિષ્ય ઉજ્જવળ બનાવ્યું છે અને હાલ પણ અનેક દીકરીઓ અભ્યાસ કરી રહી છે. પરંતુ થોડા દિવસ પહેલા ટ્રસ્ટીઓના માધ્યમથી સંકુલો અને છાત્રાલયોને ખાલી કરવાની સૂચના આપવામાં આવતા વાલીઓએ સામાજિક આગેવાન ચંદ્રિકા સોલંકીને રૂબરૂ મળીને પત્રો પાઠવીને ચિંતા વ્યક્ત કરી હતી. પત્રમાં જણાવ્યું હતું કે ગાંધી આશ્રમમાંથી જો આ શૈક્ષણિક સંકુલો તોડી પાડવામાં આવશે તો દલિત સમાજની હજારો દીકરીઓના ભવિષ્યનું શું? ચંદ્રિકા સોલંકીએ સમગ્ર સમાજને જાગૃત કરી આવનાર સમયમાં ગાંધી ચિંધ્યા માર્ગે ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે તેવી ચીમકી ઉચ્ચારી હતી.
અમારી મુદ્દાની વાત એ છે કે આઝાદી પૂર્વે ઓગણીસો ને છવ્વીસમાં મહાત્મા ગાંધીજીએ સાબરમતી હરિજન આશ્રમની સ્થાપના કરી. આ આશ્રમ સ્થાપવાનો મુખ્ય ઉદ્દેશ્ય દલિતોનો વિકાસ થાય, અંત્યજોનું ઉત્થાન થાય એ હતો. અને એના મૂળ સ્વરૂપે ત્યાં બાલ મંદિર, પ્રાથમિક શાળા, માધ્યમિક શાળા અને ઉચ્ચતર માધ્યમિક શાળા અને પીટીસી કોલેજનું નિર્માણ થયું. એ આજ દિન સુધી એમાં પ્રવૃત્તિઓ પણ ચાલતી આવી. અચાનક એક નોટિસ આપવામાં આવે છે અને એમાં કહેવામાં આવે છે કે તમે હવે અહીંયાથી નીકળો. કેમ ભાઈ? કારણ તો બતાવો, વાતચીત કરો. શું દલિત સમાજને તમે આટલો બધો કમજોર સમજો છો? અમે તમે અમારી સાથે વાતચીત કરો એટલા પર તમે અમને લાયક નથી સમજતા? એટલે અમે કહેવા માંગીએ છીએ કે આ જે ગાંધી આશ્રમ છે એ કોઈ પણ વ્યક્તિની પોતાની પ્રાઇવેટ પ્રોપર્ટી નથી. આજે માન્ય કલેક્ટરશ્રીને અમે આવેદનપત્ર આપી અને રજૂઆત કરેલી છે કે અમને કંઈ પણ પ્રકારની જાણ કર્યા વગર, ચર્ચા કર્યા વગર આ બાબતની નોટિસ આપી છે. હાઈકોર્ટમાં પીઆઈએલ દાખલ કરી છે અને રેલો આવ્યો એટલે સરકારશ્રીએ અને ટ્રસ્ટીશ્રીએ રજૂઆત કરી છે કે આ બધું સંકુલો તૂટી જશે અને ત્યારબાદ નવા બનાવીશું ત્યારે અમે એમને અહીંયા લાવીશું. પરંતુ એની અંદર જે હુકમ થયા છે હાઈકોર્ટના, એમાં સમય મર્યાદાની કોઈ સ્પષ્ટીકરણ કરવામાં નથી આવ્યું. એટલે જ્યાં સુધી નવા સંકુલો ન બને ત્યાં સુધી આ જે મૂળ અત્યારે જે સંકુલો છે અને છાત્રાલય છે એને યથાવત રાખવામાં આવે. તો પછી આવનાર દિવસોમાં ઉગ્રમાં ઉગ્ર આંદોલન કરવામાં આવશે.
અત્રે ઉલ્લેખનીય છે કે બારસો કરોડના ખર્ચે ગાંધી આશ્રમને રીડેવલપમેન્ટ કરવામાં આવી રહ્યું છે. સૂત્રોના જણાવ્યા અનુસાર ગાંધી આશ્રમના રીડેવલપમેન્ટને લઈને છાત્રાલય બંધ કરવામાં આવશે તેવું જાણવા મળી રહ્યું છે. Bureau report, Nation Plus News, Ahmedabad.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.